સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. શિયાળો ચાલે છે અને આ ઠંડીની અંદર અડદિયો ખાવો બધાને ગમતો હોય છે, એઝ વેલ એઝ મોહનથાળ પણ બધાને ગમતો હોય છે. અને અડદિયો છે એ શિયાળાનો સ્પેશિયલ એક વાનગી કહી શકાય અને બધા લોકોને શિયાળામાં અડદિયાનો ટેસ્ટ ભાવે છે. બહારથી લાવીએ તો કદાચ મોંઘું પણ પડે, એ સાથે સાથે અનહાઇજેનિક બી હોય, અંદર વપરાતા પદાર્થો ઘી ઇત્યાદિ છે, ચોખ્ખા હોય ના હોય એ શંકાસ્પદ હોય. અને એટલા માટે જ ઘરે જો adadiya Pak બનાવી લઈએ, અડદિયો બનાવી લઈએ તો બહારથી લાવવાની જરૂર નથી. બહુ જ ઇઝી પદ્ધતિ અને સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુ પરફેક્ટ માપ સાથે આપણે જો બનાવીએ, નાખીએ તો adadiya Pak ઘરે પણ પરફેક્ટ જ બને છે. ચાલો આજની આપણે રેસીપીની અંદર સાત્વિક રેસીપીમાં અડદિયા પાકની રેસીપી આપણે બનાવીએ, ઠાકોરજીને થાળ ધરાવીએ. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. પ્રિયજનો, આજે આપણે જે અડદિયો એટલે કે adadiya Pak બનાવવાના છીએ, જેની અંદર ખાંડનો ઉપયોગ કરવાના નથી, એના જગ્યા ઉપર આપણે ગોળનો ઉપયોગ કરવાના છીએ. દેશી ગોળ લીધો છે, અઢીસો ગ્રામ આપણે અડદનો કરકરો લોટ લીધો છે, એની સામે આપણે અઢીસો ગ્રામ જ ગોળ લીધો છે. એ ઉપરાંત જેટલો લોટ છે એટલો સામે આપણે ઘી લઈ શકીએ છીએ. પચાસેક ગ્રામ ઓછા વત્તા ઘી ચાલે છે, પણ જો સામે સામું ઘી લઈશું તો adadiya Pak છે એ એક મહિના સુધી સારો રહેશે અને ટેસ્ટ છે જળવાઈ રહેશે. એ ઉપરાંત ટોપરાનો છીણ છે એ પણ અડધો કપ લીધું છે. ચાર પાંચ ચમચી દૂધનું મોણ નાખવાના છે, એ આપણે આગળ જોઈએ છીએ. એ ઉપરાંત સૂંઠનો પાવડર છે. શિયાળામાં સૂંઠ છે વધારે ખવાય તો વધારે સારું, એટલા માટે મેં એક ચમચી મોટી સૂંઠનો પાવડર લીધો છે. કાટલું જે કહેવાય, કાટલુંનો પાવડર મળી રહેતો હોય છે તૈયાર, એ પણ અડધી ચમચી લીધો છે. ઇલાયચી અને કાળા મરી થોડાક લીધા છે. એ ઉપરાંત કાજુ, બદામ અને કિશમિશ એ પણ આપણે આપણી શ્રદ્ધા અને વ્યવસ્થા અનુસાર નાખી શકીએ છીએ. અને સૌથી મહત્ત્વની વાત, ગરમ મસાલાઓ, ખડા મસાલાઓ કહેવાય, જેની અંદર તજ એક બે ટુકડા લીધું છે. જાવંત્રીનો પાવડર છે પણ બહુ સરસ લાગે છે અડદિયા પાકની અંદર કે અડદિયાની અંદર જાવંત્રી વધારે હોય છે. અને લવિંગ છે દસથી પંદરની સંખ્યામાં લીધા છે બસ. અને હવે આપણે આગળ બનાવીએ છીએ અડદિયા પાકની સુંદર રેસીપી. શરૂઆત કરીએ છીએ લોટને મોણ દેવાથી. અઢીસો ગ્રામ આપણે લોટ લીધો છે. એક્ઝેક્ટ પરફેક્ટ માપ સાથે આપણે ચાલીએ તો કોઈ પણ મિષ્ટાન છે પરફેક્ટ બનતું હોય છે. અમે સંતો યુઝ્યુઅલી માપના સહારાથી જ બધું બનાવતા હોઈએ છીએ. તમે પણ અવશ્ય આગ્રહ રાખી શકો અથવા તો તમે નાનો વજન કાંટો હોય તો એ પણ ઘરે વસાવી શકો. એક મોટી ચમચી ઘી હાલ હું લઉં છું અને સાથે સાથે એકાદ મોટી ચમચી જેટલું દૂધ લઈએ છીએ. અને હવે સારી રીતે એને ધાબો આપી દઈએ, મોણ આપી દઈએ.
ધાબો આપણો તૈયાર છે. સરસ સુગંધ મંડી છે આવા અડદના લોટની. હવે આને આપણે પાંચેક મિનિટનો રેસ્ટ આપી દઈએ ને ત્યાં સુધીમાં આપણા કાજુ બદામ ઇત્યાદિ છે એના મસાલા કરી લઈએ, ગ્રાઇન્ડ કરી લઈએ અને એને શેલો ફ્રાય કરી લઈએ અને પાંચેક મિનિટનો રેસ્ટ આપી દઈએ. જાડા તળિયાવાળી કઢાઈ હોય તો મિષ્ટાન શેકવામાં મજા આવતી હોય છે. એટલે એલ્યુમિનિયમની લઈએ, સ્ટીલની લઈએ કે લોખંડની લઈએ, પણ તળિયું જાડું હોવું જરૂરી છે, જેનાથી મિષ્ટાન ચોંટતું નથી. હાલ હું બે મોટી ચમચી ઘી લઉં છું, જેની અંદર કાજુ બદામને સેમી રોસ્ટ કરીએ. ચોખ્ખા ઘીમાં આપણે કાજુ બદામ કિશમિશને રોસ્ટ કરીએ છીએ. અહીંયા તમને હું વિનંતી જરૂર કરીશ, શિયાળો ચાલે છે, ઘી ખાવું જોઈએ, ગોળ ખાવો જોઈએ વધારે, સૂંઠ ઇત્યાદિ ખાવું જોઈએ, પણ ઘી છે ચોખ્ખું ખાવું જોઈએ. હું હર વખતે કહું છું અને આજે પણ કહું, ઘી, તેલ ઇત્યાદિ અત્યારના સમયમાં ઓછું ખાજો, પણ ચોખ્ખું અને શુદ્ધ ખાજો, ભરોસામંદ હોય એવું ખાજો, તો શરીર છે લાંબા સમય સુધી કામ આપી શકશે. તો સ્ક્રીન ઉપર તમને પોસ્ટર દેખાતું હશે. આપણે તાજપુર ગુરુકુળ, કલોલ ગુરુકુળ દ્વારા આખા ગુજરાતની અંદર ફ્રી હોમ ડિલિવરી હવે ઘી પહોંચાડીએ છીએ આપણી ઘરની ગૌશાળાનું. આજના વિડીયોમાં તમને પોસ્ટર પણ દેખાશે અને એ સાથે સાથે એડિટરજીને વિનંતી કરીશ કે આપણી ગૌશાળાના ગાયોના શોટ પણ તમે મૂકજો, જેથી બધા ભક્તો ગાયોના દર્શન કરે અને ઘી જેને ખાવું હોય એ અવશ્ય મંગાવી શકો છો. કાજુ બદામ કિશમિશને સાઈડમાં કરી, ગુંદર છે બાવળનો, એને આપણે ફોડી લઈએ. ભૂકો છે એટલે ફૂટતા વાર નહીં લાગે. ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈએ છીએ. પ્રિયજનો, હવે સૌથી મહત્ત્વની વાત અહીંયા સમજવાની છે કે અડદના લોટને આપણે જે ધાબો દીધો હતો અને હવે આપણે એની કણી પાડવાની છે. યુઝ્યુઅલી ઘઉં ચાળવાની જે ચાળણી હોય ઝીણા કાણાવાળી, એનાથી આપણે એની જે કણીઓ પાડતા હોઈએ છીએ આની અંદર ચાળીને. કદાચ જો એ નથી આપણી પાસે, જાળી અવેલેબલ નથી, તો મિક્સર ગ્રાઇન્ડની અંદર પણ ગ્રાઇન્ડ કરી અને આપણે એની કણીઓ પાડી શકતા હોઈએ છીએ. અને મહત્ત્વની વાત એ છે કે આ સ્ટેપ બી જરૂરી છે. જો કણીઓ ન પાડીએ તો જેવો ટેક્સચર બનવું જોઈએ, મોહનથાળ હોય કે પછી મગસ હોય કે અડદિયો હોય કે adadiya Pak હોય, તો એની અંદર જે ટેક્સચર બનતું હોય છે અને એક્ઝેક્ટ જે મોઢામાં કણીઓ આવતી હોય છે એ આ સ્ટેપની જ આવે છે. તો આ સ્ટેપ બી જરૂરી છે. જો આપણે નહીં ચાળીએ તો ધાબો દીધેલા જે ગાંગડા છે આ એ આખા રહી જશે અને આપણો મિષ્ટાન છે આપણું એ બગડશે. તો આપણે એક મહત્ત્વની વાત હતી એ તમારી સાથે શેર કરી છે. ધાબાવાળો જે લોટ છે એને ગ્રાઇન્ડરમાં કાઢ્યા બાદ કાજુ બદામ રોસ્ટ કરેલા એને અને સાથે સાથે આપણા ખડા મસાલાઓ, લવિંગ, ઇલાયચી, તજપત્તા, જાવંત્રીના ફૂલ, બધું જ એકસાથે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈએ અને એકદમ ઝીણો એનો ભૂકો કરી લઈએ.
ગેસની ફ્લેમને ધીમી રાખી છે અને લગભગ પોણા ભાગનું હું ઘી નાખી દઉં છું. આમ તો આપણે અઢીસો ગ્રામ ઘી વાપરવાનું જ છે, પણ પાછળથી જ જોઈશે એમ પ્રમાણે નાખીશું. ધાબો આપેલો લોટ એને હવે ધીમા તાપે આપણે પકાવવાનો છે. અડદના લોટને પાકતા થોડીક વાર લાગતી હોય છે અને ધીમા તાપે પકાવીશું તો અડદિયો વધારે કાળો પણ નહીં થાય, એકદમ લાલ પણ નહીં થાય અને સરસ અંદરથી પાકી જશે. અઢીસો ગ્રામ જે આપણે લોટ લીધો હતો બધો જ આપણે લઈ લીધો છે. ધીમા તાપે પકાવતા પકાવતા આશરે સાતથી આઠ મિનિટનો ટાઈમ ગયો હશે અને જોઈએ છે તો અડદિયો અડધે પહોંચી ગયો છે ઓલમોસ્ટ. તમને એડિટર સ્ક્રીન ઉપર બે સ્ક્રીન દેખાડતા હશે, એક શરૂઆતની અને એક અત્યારની. આપણે એકદમ બદામી કલર થઈ જાય ને ત્યાં સુધી આ પાકને, અડદિયા પાકને શેકવાનો છે. પણ વચ્ચે એક નાનકડી મહત્ત્વની વાતને સમજી લઈએ. ઘણા બધા ભક્તો કોમેન્ટની અંદર પોતાની ભાવનાઓ વ્યક્ત કરતા હોય છે અને ફરમાઈશો પણ કરતા હોય છે કે સ્વામી હવે નેક્સ્ટ આ રેસીપી આપજો, ઋતુ પ્રમાણે સમય પ્રમાણે આ રેસીપી આપજો. અને આપણે બધાને રિસ્પેક્ટ કરીએ છીએ અને દરેક રેસીપીઓ આપણે આવરી લઈએ સ્ટેપ બાય સ્ટેપ, ક્રમશઃ ડે બાય ડે, એવો આપણે પ્રયાસ ચોક્કસ કરીશું. એટલે દરેક વાનગીઓ તો આવશે જ, પણ કદાચ વહેલા મોડી થાય. અને બીજી મહત્ત્વની વાત કે ઘણા બધા ભક્તો કોમેન્ટમાં સારી વાત લખતા હોય છે કે સ્વામી અમને બહુ જ આનંદ આવે છે, ઘરે અમે બનાવી શકીએ છીએ અને ખૂબ સરળતાથી તમે સમજાવો છો. ઘણા લોકોને આપણી ભાષા ગમતી હોય છે, આપણો પ્રયાસ ગમતો હોય છે અને એઝ વેલ એઝ ઘણા બધા ભક્તોને નથી પણ ગમતો હોતો. જોકે દુનિયામાં સોએ સો ટકા રિઝલ્ટ આપણે ક્યારેય લાવી નથી શકતા અને એ સિદ્ધાંતે જે લોકોને કદાચ આપણો પ્રયાસ સમજાતો નથી અને આ વાત જે આપણે કરી રહ્યા છીએ અથવા તો આ જે કાર્ય કરી રહ્યા છીએ એની પાછળનો મર્મ સમજાણો નથી અને એના કારણે જ, સમજણના અભાવે જ એમના મનમાં પ્રશ્નો થતા હોય છે. ઘણા બધા લોકો લખતા હોય છે કે સ્વામી આવું બધું તો શીખવાડનારા ઘણા બધા છે, તમે તો ભક્તિ કરતા શીખવાડતા હોય તો. પ્રશ્ન સો ટકા સાચો છે એનો, પણ હું એટલું જ કહી શકું કે ઘણા બધા ક્રિએટરો છે કે જે યુટ્યુબ ઉપર, સોશિયલ મીડિયા ઉપર રસી રેસીપી કેવી રીતે બનાવવી એ મારા કરતાં પણ ઇઝી, સરળતાથી એ બનાવ બનાવી શીખવાડતા હોય છે. પણ અમે સંત તરીકે, સાધુ તરીકે, ધર્મના પ્રચારક પ્રસારક તરીકે એટલું કહી શકીએ કે રસોઈ કોઈ પણ બનાવી હોય પણ એ રસોઈને ભગવાનને ભોગ ધરાવીને પછી જમવામાં ઉપયોગ કરીએ તો એ ભક્તિ કહેવાય છે. અને ભક્તિ છે કેવળ માળા લઈને બેસી રહેવું, ધ્યાનમાં કેવળ બેસવું, કેવળ મંદિરે જવું એ જ ભક્તિ નથી. પણ ભક્તિ જ્યારે આપણા રોજિંદા જીવનમાં દરેક ક્રિયામાં જ્યારે ભળી જાય છે અને એ ભક્તિ ભળે ત્યારે જ ભગવાન આપણા પર રાજી થાય છે. તો આ આધ્યાત્મિકતાનો સાર છે જે સમજાવવાનો પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. તો આપણે કરી રહ્યા છીએ, કદાચ આજ કોઈને નહીં સમજાય, પણ સાત્વિકતાનો પ્રચાર અને પ્રસાર એ જ્યારે સમાજના સારા સજ્જન સાધુ પુરુષો દ્વારા થશે તો મારા ખ્યાલથી લાંબા ટાઈમે કદાચ ફેરફાર અવશ્ય થશે. તો આ નાનકડો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. I hope કે તમને વાતનો મર્મ સમજાયો હશે.
બાર મિનિટનો ટાઈમ ગયો છે અને હવે જોઈએ છે તો આછો બદામી કલર આવી ગયો છે અને હવે આને ઘાટો બદામી થતાં વાર નહીં લાગે, એકાદ કે બે મિનિટનો ટાઈમ લેશે. બસ હવે આ સ્ટેપ ઉપર આપણે ટોપરાનું છીણ છે એને નાખી દઈએ છીએ. તમને એડિટર બે સ્ક્રીન દેખાડતા હશે અત્યારે. પહેલાં કેવો કલર હતો અને હાલ હવે કેવો કલર થઈ ગયો છે. હજી આપણે ધીમા તાપે આને પકાવવાનું ચાલુ રાખીએ છીએ. અને આપણી પાસે જે આપણો મસાલો છે, સૂકા મસાલાઓનો અને ખડા મસાલાઓનો, એને આપણે નાખી દઈએ. સારી રીતે ચલાવી લઈએ, ગાંઠા ન પડવા જોઈએ. અહીંયા હું ચોક્કસ એમ કહીશ કે આપણે માવાનો ઉપયોગ કર્યો નથી આમાં, અને જો માવાનો ઉપયોગ કરીએ ને તો કદાચ મીઠો લાગે અડદિયો કે adadiya Pak, પણ એ લાંબો ટાઈમ સુધી સારો નથી રહેતો. પણ આપણે વિધાઉટ માવાએ જ્યારે કરીએ છીએ તો આ એક મહિના સુધી ખાઈ શકાય એવો આ adadiya Pak બનીને તૈયાર થશે. સૂંઠ નાખીએ છીએ મોટી ચમચી ભરીને, સારી રીતે ચલાવી લઈએ. અને હવે છેલ્લે નાખીએ છીએ ગોળ. ગોળને હું આવી રીતે સીધો કડાઈમાં જ નાખી દેતો હોઉં છું, પીગળે ત્યાં સુધી આપણે રાખીશું અને પછી આપણે એને તરત બહાર કાઢી લઈશું. અને ઘણા લોકો ગોળને અલગથી પીગાળતા હોય છે, પણ મારા ખ્યાલથી જરૂર નથી, કારણ કે અંદર અડદિયાનો જે મસાલો લોટ છે એ તો ગરમ જ છે, એટલે ગોળને વધારે ગરમ કરવાની જરૂર નથી. ગોળની ચાસણી ન આવી જાય એનું ધ્યાન રાખવાનું છે, નહીંતર પછી થઈ જશે કડક અને પછી તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું. મેં તો કહ્યું હતું કે કાં તો લોટ ગરમ હોવો જોઈએ અને કાં તો ગોળને ગરમ કરવાનો છે. બંને વસ્તુ ગરમ હશે તો કડક થઈ જશે અને પછી adadiya Pak છે એ સાચા અર્થમાં સોફ્ટ નહીં બને. તો આ વાતનું અનુસંધાન રાખશો. આવો ફટાફટ ગોળ પીગળી જાય ત્યાં સુધી અંદર રાખીએ કડાઈમાં અને પછી આપણે એને ઢાળી લઈએ. એક મિનિટ પછી જોઈએ છીએ તો ગોળની ગાંગડીઓ તદ્દન પીગળી ગઈ છે અને હવે આપણો adadiya Pak તૈયાર છે ઢળાવવા માટે. ઠાકોરજીને ધરાવવાનો છે, ભોગ ધરાવીને પછી જમવામાં ઉપયોગ કરજો એ વિનંતી સાથે આવો અડદિયા પાકને થાળીમાં ઢાળી લઈએ.